ભારતીય સેનાના જવાન રોહન પરમારનું કાકોસી ગામમાં ભવ્ય સ્વાગત, હિન્દુ મુસ્લિમ આગેવાનોએ સન્માન કર્યું. સિદ્ધપુર તાલુકાના કાકોસી ગામના નવયુવાન પરમાર રોહન હર્ષદભાઈ, જેઓ ભારતીય સેનાની 6 માસની સખત તાલીમ પૂર્ણ કરીને પોતાના માદરે વતન પાછા ફર્યા છે, તેમનું ગામમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બેંગ્લોર ખાતેથી તાલીમ પૂર્ણ કરીને વતન ફરેલા રોહનનું ગામના સરપંચ અને સભ્યોએ તેમજ સ્થાનિક પોલીસ ચોકીના સ્ટાફે પણ ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. રોહન હર્ષદભાઈનું ગામના ચોકથી પરિવાર સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો, હિન્દુ અને મુસ્લિમ ધર્મના લોકો, મિત્રો તેમજ કાકોસી ગામના લોકોએ ઉમળકાભેર આવકાર્યા હતા. આ પ્રસંગે તેમને ફૂલોના હાર પહેરાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ રેલીમાં સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર પણ જોડાયા હતા અને આર્મી જવાનનું શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. ત્યારબાદ કાકોસી ગામમાં ડીજેના તાલે દેશભક્તિ સંગીતના ગીતો સાથે એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં કાકોસી ગામના ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી ભારતીય સેનાના જવાનને આવકાર્યા હતા. હિન્દુ ધર્મ અને મુસ્લિમ ધર્મના આગેવાનોએ પણ રોહન પરમારનું સન્માન કરી કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આર્મી જવાન રોહન પરમારે ભારતીય સેનામાં જોડાઈને સમગ્ર કાકોસી ગામ અને અનુસૂચિત જાતિ સમાજનું ગૌરવ વધાર્યું છે. તેમનું આ ભવ્ય સ્વાગત ગામમાં ઉત્સાહ અને આનંદનો માહોલ લઈને આવ્યું હતું.